ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
Gujarat સરકારનો પાવરફુલ નિર્ણય અત્યારે ફિલહાલ સામે આવ્યો છે. ઉર્જા વિભાગને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને હવે દિવસે પણ વીજળી મળવા જઈ રહી છે. પિયત માટે થઈને ખેડૂતોને હવે રાત્રે જવું નહીં પડે, આ પ્રકારના ઇનપુટ સામે આવી રહ્યા છે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે અને ગુજરાતમાં વીજ બિલ સસ્તા થવા જઈ રહ્યા છે. યુનિટ દીઠ ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને વીજ બિલમાં માસિક પચાસથી સાહીઠ રૂપિયા ઘટતા જોવા મળશે તેવું ઉર્જા મંત્રીએ નિવેદન આપ્યું છે તથા ગ્રાહકોને અગિયારસો વીસ કરોડ રૂપિયાનો ફાયદો થવા જઈ રહ્યો છે અને બસો પચીસ ગામ સિવાયના તમામ ગામોમાં સૂર્યોદય યોજના પણ લાગુ પડવા જઈ રહી છે. તો સાહીઠ રૂપિયા, પચાસથી સાહીઠ રૂપિયા વીજ બિલમાં માસિક ઘટી જશે, આ પ્રકારનું નિવેદન અને અગિયારસો વીસ કરોડ રૂપિયાનો લાભ જે છે તે જનતાને મળવા જઈ રહ્યો છે. તો વીજ બિલના દર પણ ઘટાડવામાં આવ્યા છે અને સાથે સાથે દિવસે પણ વીજળી મળવાની છે. સંવાદદાતા મલ્હાર આપણી સાથે. મલ્હાર, જણાવો, જે રીતે વીજળીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે, શું શું વિગતો સામે આવી?
ચોક્કસથી યશ, નજર કરીએ તો રાજ્યના ઉર્જા પ્રધાને જે છે તે આજે મહત્વની જાહેરાત કરી છે. જો કે ઉર્જા પ્રધાને જાહેરાત કરતા પહેલા સુશાસનની જે છે તે વાતો કરી હતી. જે રીતે આવતીકાલે સુશાસન દિવસની ઉજવણી કરવાની છે તેને ધ્યાનમાં રાખીને આજે ઉર્જા વિભાગ દ્વારા જે છે તે મહત્વનો નિર્ણય જે છે તે કરવામાં આવ્યો હતો. ઓક્ટોબરથી ડિસેમ્બર માસ બે હજાર ચોવીસ સુધીના જે વસૂલાત પાત્ર જે હતા, ટેરિફ જે rate નક્કી કરાયા હતા તેની અંદર ચાલીસ પૈસાનો ઘટાડો કરવાનો નિર્ણય જે છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલો છે. એટલે કે જેનાથી હવે સીધી રીતે ગ્રાહકોનો જે છે તે ફાયદો થશે. જોઈએ તો ત્રિમાસના સમયગાળા દરમિયાન રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ દરે ફ્યુઅલ ચાર્જ જે છે તે વસૂલવામાં આવતો હતો, જેની અંદર હવે જે છે તે ઘટાડો ચાલીસ પૈસાનો જે છે તે કરી દેવામાં આવ્યો છે, જેનાથી મોટો ફાયદો જે છે તે ગ્રાહકોને થશે. આ ઉપરાંત ખેડૂતલક્ષી પણ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. એટલે કે ઉર્જા પ્રધાને ખેડૂતોના હિતમાં પણ જે છે તે નિર્ણય કર્યો છે, તેઓને દિવસે વીજળી મળે તે પ્રકારની પણ જાહેરાત કરી છે. એટલે કે જે ગામો જે છે તે ગામો ચાર હજાર જે ગામો છે તેની અંદર અલગ અલગ તબક્કાવાર જે છે તે વીજળી આપવાનો નિર્ણય જે છે તે રાજ્યના ઉર્જા પ્રધાન દ્વારા જે છે તે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સૂર્યોદય યોજના છે, સોલાર છે, સોલાર રૂપટોપ છે, આ તમામ યોજનામાં જે રીતે gujarat અગ્રેસર છે તેને લઈને પણ આજની આ પત્રકાર પરિષદની અંદર જે છે તે જાહેરાત જે છે તે કરવામાં આવી હતી. આ ઉપરાંત કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના જે ખેડૂતો છે તેઓને દિવસે વીજળી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર કુલ જે છે તે અઢાર હજાર બસો પચીસ ગામો પૈકી જે છે તે સત્તર હજાર એકસો ને ત્રાણું ગામોમાં વીસ લાખ જેટલા લોકોને જે છે તે ખેતી માટે વીજ જોડાણ જે છે સૂર્યોદય યોજના માધ્યમથી આપવામાં આવ્યા છે. યસ.
મલ્હાર, જે રીતે આ સૂર્યોદય યોજનાનો લાભ અને તેને લઈને તમામ ગામો સુધી હવે આ સૂર્યોદય યોજના પહોંચાડવાની વાત જે કરવામાં આવી છે, તમે પણ છેલ્લે સમજાવી રહ્યા હતા. મલ્હાર, આ યોજનાનો કયા પ્રકારનો પ્રતિસાદ સરકારને મળ્યો છે? કારણ કે હવે તમામ ગામોમાં જ્યારે આ યોજના લાગુ થવા જઈ રહી છે, સ્વાભાવિક છે કે લોકોને વધુ રસ પડ્યો હશે આ યોજનામાં.
ચોક્કસથી જીગર નજર કરીએ તો જે રીતે રાજ્ય સરકારે આજે નિર્ણય કર્યો છે તેની અંદર સ્પષ્ટતા પણ રાજ્ય સરકારે કરી છે કે પહેલા ગુજરાતની અંદર જ્યારે દિવસે ગામોની અંદર વીજળી નથી મળતી, કેટલાક ગામો જે છે તે અંધારમાં રહેતા હતા, પરંતુ દેશના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે છે તેઓ દ્વારા જ્યોતિગ્રામ યોજના જે છે તે શરૂ કરવામાં આવી હતી, જેના કારણે ગામ ગામ સુધી જે છે તે વીજ કનેક્શનો પહોંચ્યા હતા. તેની પણ આજની આ પત્રકાર પરિષદની અંદર જાહેરાત જે છે તે કરવામાં આવી હતી. આપે વાત કરી કિસાન સૂર્યોદય યોજનાની અંદર, તો તેની અંદર લગભગ વીસ લાખ એકાવન અને એકસો ને પિસ્તાલીસ ખેતીવાડીઓને જે છે તે વીજ જોડાણ આપવામાં આવ્યું છે, જે પૈકી સોળ હજારથી વધુ એટલે કે સોળ હજાર પાંચસો ને એકસઠ ગામમાં અઢાર લાખથી વધુ ખેડૂતોને જે છે તે દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરી દેવામાં આવેલું છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર છન્નું ટકા ગામના ખેડૂતોને જે છે તે દિવસે વીજળી આપવામાં આવી રહી છે, જ્યારે બાકી રહી ગયેલા જે ગામો જે પૈકી છે તેમાં દેવભૂમિ દ્વારકા છે, કચ્છ છે અને બનાસકાંઠા જિલ્લાઓમાં ક્યાંક દિવસે હજુ વીજળી જે છે તેના કંઈક પ્રોબ્લેમ જે છે તે સામે આવી રહ્યા છે, પરંતુ ઉર્જા વિભાગ પણ જે છે તેમાં અત્યારે કાર્યરત છે અને આવનાર દિવસોમાં આ ગામોને પણ જે છે તે દિવસે વધુ માત્રામાં વીજળી મળે તે પ્રકારનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ મલ્હાર, સાથે સાથે હવે જ્યારે રાત્રે પિયત માટે ખેડૂતોને નહીં જવું પડે, આ ખૂબ જ મોટું પરિવર્તન છે, કારણ કે પિયતને લઈને આ એક પ્રશ્નો, પાણીના પ્રશ્નો તો હોય, પણ સાથે સાથે વીજળી માટેના પ્રશ્નો પણ હતા, પરંતુ ખેડૂતોની સુવિધામાં વધારો કરવાનો પ્રયત્ન કદાચ સરકારે આ નિર્ણય સાથે કર્યો છે.
આ ચોક્કસ જીગર વાત કરીએ તો જે રીતે બે શિફ્ટમાં જે પાણી આપવાની પ્રક્રિયા જે છે તે ખેડૂતોની ચાલુ હતી, પરંતુ તેની અંદર પણ જે છે તે હવે રાજ્ય સરકારે નિર્ણય જે છે તે કર્યો છે, એટલે કે દિવસે વીજળી જે છે તે આપવામાં આવી રહેલા ગામોની જો વાત કરીએ તો સોળ હજાર પાંચસો ને એકસઠ ગામોમાંથી અગિયાર હજાર નવસો સત્યાવીસ ગામોમાં ખેડૂતોને સિંગલ શિફ્ટમાં એટલે કે સવારે આઠથી સાંજના ચાર વાગ્યા અને સવારે નવથી સાંજના પાંચ વાગ્યા દરમિયાન જે છે તે દિવસે વીજળી આપવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતો જે છે તે પોતાના ખેતરમાં જે છે તે પિયતનું કામ જે છે તે કરી શકતા હોય છે. આ ઉપરાંત ચાર હજાર છસો ચોત્રીસ ગામોની અંદર ખેડૂતોને બે શિફ્ટ એટલે કે સવારે પાંચ થી બપોરના એક અને બપોરે એક થી સાંજના નવ વાગ્યા સુધી જે છે તે વીજળી આપવાનો નિર્ણય જે છે તે રાજ્ય સરકારે પણ કરેલો છે. આ ઉપરાંત જે બાકી રહી ગયેલા છસો જેટલા એટલે કે ગામો જે છે તેમાં એક પોઈન્ટ પાંચ લાખ જેટલા ખેડૂતોનું જે છે તે એટલે કે ચાર ટકા ગામોનું જે છે તે વહેલી તકે દિવસે વીજળી મળે તે માટે પણ ઉર્જા વિભાગ જે છે તે અત્યારે કામ જે છે તે કરી રહ્યું છે. આ ઉપરાંત આજની આ પત્રકાર પરિષદની અંદર રાજ્યના ઉર્જા પ્રધાને એ પણ સ્પષ્ટતા કરી હતી કે
બિલકુલ મલ્હાર, અત્યારે આપણી સાથે હિતેન્દ્રભાઈ પટેલ જોડાઈ રહ્યા છે, બીજેપી પ્રવક્તા, તેમની સાથે પણ વાત કરીએ. હિતેન્દ્રભાઈ, સ્વાગત આપનું newscapital Gujarat પર. અને સૌથી પહેલાં તો આ એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય જે છે તે સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે કે જ્યાં રાત્રિ દરમિયાન જે પિયત માટે ખેડૂતોને જવું પડતું હતું, કારણ કે વીજળીનો પુરવઠો એ પ્રમાણે મળતો હતો, હવે દિવસે પણ પુરવઠો મળી રહેશે. કરીશું ફરી એક વખત. અત્યારે ફિલહાલ જે રીતે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે, જે સંવાદ થયો છે ખાસ સમગ્ર ગુજરાતની જનતાને કનુભાઈ તરફથી, તે હવે આપને સંભળાવીએ.
આ વખતે જે ડિસેમ્બર સુધી બે રૂપિયા ને પંચ્યાસી પૈસાની આપણી જે ટેરિફ હતી ફ્યુઅલ ચાર્જીસની, એને ઘટાડીને ચાલીસ પૈસા ઘટાડીને એક રૂપિયા પિસ્તાલીસ પૈસા, એક બે રૂપિયા પિસ્તાલીસ પૈસા કરવાનો આપણે નિર્ણય કર્યો. બે રૂપિયા પિસ્તાલીસ પૈસા કરવાથી ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ગ્રાહકોને અગિયારસો વીસ કરોડનો ફાયદો થશે અને જે નાના સો યુનિટના ગ્રાહકો છે એને લગભગ પચાસથી સાઠ રૂપિયાનો બચત થશે. અને તે જ રીતે આ જે ઘટાડો છે એ જાન્યુઆરીથી માર્ચ અને એના પછીના પીરિયડમાં જ્યાં સુધી ટેરિફ નિયમનમાં સુધારો ન થાય ત્યાં સુધી આ ઘટાડો ચાલુ રહેશે.
તો વધુ વાતચીત કરીએ, આપણી સાથે હિતેન્દ્રભાઈ જોડાઈ ચૂક્યા છે, બીજેપી પ્રવક્તા. હિતેન્દ્રભાઈ, સ્વાગત newscapital Gujarat પર. અને ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય, કારણ કે રાત્રે જે વીજળી મળતી હતી ખેડૂતોને તેને બદલે હવે દિવસે પણ મળી રહેશે. આથી ખૂબ જ વધારે સુવિધામાં અહીંથી ખાસ ફાયદો થવાનો છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત રાજ્યમાં સ્થિર થઈ બે હજારની સાલમાં, ત્યારથી કરીને વીજળીના ક્ષેત્રે આમૂલ પરિવર્તનો કર્યા છે. તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચોવીસ કલાક વીજળી ગામડા ગામમાં મળે એવા ક્રાંતિકારી નિર્ણય સાથે આ ક્ષેત્રમાં આમૂલ પરિવર્તનો થયા. ક્રમશઃ વીજળીના જોડાણો આપવામાં, ગુજરાતના તમામ ગામડાઓને વીજળી સાથે જોડવાનું, ગુજરાતના કૃષિકારોને માગે ત્યારે વીજળીનું કનેક્શન મળે એવી સ્થિતિ પેદા કરવાનું કામ પણ આ સરકારે કર્યું છે. વર્તમાનમાં ખેડૂતોને દિવસે વીજળી મળે કિસાન સૂર્યોદય યોજના જેવા ક્રાંતિકારી નિર્ણયો પણ કર્યા છે. આજે સુશાસન દિવસ નિમિત્તે ગુજરાતની સરકારે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં માન્ય વીજળી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે ગામડાના ગરીબ લોકોને ઓક્ટોબરથી ડિસેમ્બર દરમિયાન પ્રતિ યુનિટ વીજ શુલ્કમાં ચાલીસ પૈસા જેટલો ઘટાડો કરી અને રાજ્યના પોણા બે કરોડ જેટલા ગ્રાહકોને પ્રતિ વર્ષ અગિયારસો બારસો કરોડ રૂપિયા જેટલો ફાયદો થાય એવો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. માટે હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માન્ય વીજળી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો રાજ્યના ખેડૂતો વતીથી, રાજ્યના ઘર વપરાશના ગ્રાહકો તરફથી હૃદયપૂર્વક આભાર માનું છું.